પોરબંદરમાંથી વધુ એક વખત દેશી વિદેશી દારૂની હેરાફેરી ઝડપાઈ છે, જેમાં જૂના જકાતનાકા પાસે પસાર થતા મોપેડમાંથી પોલીસે દેશી વિદેશી શરાબનો જથ્થો કબજે કરી ચાલકની ધરપકડ કરી છે. પોરબંદરના સુભાષનગર નજીક જૂના જકાતનાકાના ત્રણ રસ્તા પાસે Harbour Marine Police Station staff night પેટ્રોલિંગમાં હતો, ત્યારે એક મોપેડ ચાલકને અટકાવી તપાસ કરતા તેની પાસે બે પ્લાસ્ટિકના બાચકા મળી આવ્યા હતા. પોલીસે આ બાચકામાં તલાશ લેતા એકમાંથી રૂપિયા ચાર હજાર આઠસોની કિંમતની બાર બોટલ વિસ્કી તથા બીજા બાચકામાંથી પાંચસો રૂપિયાની કિંમતની દેશી દારૂની પચીસ કોથળી મળી આવી હતી. પોલીસે ત્રીસ હજારના મોપેડ અને દારૂની મળી રૂપિયા પાંત્રીસ હજાર ત્રણસોનો મુદ્દેમાલ કબજે કરી શખ્સની પૂછપરછ કરતા પોતે આદિત્યાણા ગામે બ્રહ્મ સમાજ પાછળ રહેતો રાહુલ પ્રવીણ સાદિયા હોવાનું અને આ દારૂ તેને આદિત્યાણાના બાલુ હમીર ગુરગુટિયાએ આપ્યો હોવાનું જણાવ્યું હતું અને તે જથ્થો પોરબંદરના મિલન ઉર્ફે મોનો માવજી કોટિયાને આપવાનો હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે અન્ય બે શખ્સો સામે પણ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.